તો હેલો ફ્રેન્ડ્સ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે બતક ઘોડી અને ઉસ્તાદ ઘોડાને પિકઅપમાં ભરીને ગોલીડા ગામે જાનમાં લઈ જવાના છે. તો આપણે બતક અને ઉસ્તાદ ઘોડાને પિકઅપમાં ભરી દેવી અને આગળ જશું ગોલીડા ગામે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ વ્લોગમાં બના રહેજો.
લાઈન રાંડું નહીં, હોટો લાઈન ને આગળ એકદમ આગળ
તો આપણે ફાઇનલી ગોલીડા ગામે આવી ગયા છીએ. તો ઉસ્તાદ ઘોડા અને બતક ઘોડીને ઉતારવાના છે. તો ઉતારી લેવી અને પછી તોરણમાં લઈ જવાના છે. તો તમે બ્લોગમાં બના રહેજો.
એમ ઝટકો મારે છે.
હા, કોણ કોણ?
આવું આવે, હું થોડુંક ઘડીક બંધ કરી દઉં.
અમે
લપટે એવું આમાં જો આ બધું બાય.
હમણાં થોડો તાર કરી નાખ્યો.
તારો જ છે, મને ખબર છે.
પાછી ઉતારવી છે કે વાળી?
એનો છે.
વાંય ટેકો રાખ. વળી જાય, વાંય ટેકો રાખ.
આમ આગળ લઈ લે, એટલે આગળ લઈ લે, મોઢું આમ તો માથે ઈંગલ માથે જ વાળી.
મોઢું જવા દે ઈંગલમાં.
વળી જાય સાઈન.
તો ફાઇનલી આપણે ઉસ્તાદ ઘોડાને ઉતારી લીધો છે. હવે બતકને ઉતારવાની છે. તો આપણે બતક ઘોડીને ઉતારી લીધી છે. તો હવે આપણે તોરણમાં જવાનું છે. તો તમે આગળ વિડીયોમાં બના રહેજો. તો તોરણ ચાલુ થઈ ગયા છે. તો આપણે બતક ઘોડી અને ઉસ્તાદ ઘોડાને લઈને આવી ગયા છે તોરણમાં. તો કૂદવાવાળા બે જ ઘોડા છે, ઉસ્તાદ અને બતક બે જ ઘોડા છે, બીજા કોઈ ઘોડા છે નહીં. તો બ્લોગમાં તમે ઠેઠ લગીન બના રહેજો, ઠેઠ લગીન કૂદાવાના જ છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જરૂર જણાવજો કેવા કૂદે છે. તો તમે બ્લોગમાં બના રહેજો.
બ્લોગ બનાવવાનો. વિડીયો ગમે તે ઉતર.
માથે ચડાવ્યો. વિડીયો આવી ગયો, માથે ચડાવ્યું. બે માસી છે.
ફોટો માર થાતો નથી એટલે મેં.
તો ફાઇનલી તોરણ હવે પૂરા થઈ ગયા છે. તો બતક ઘોડી અને ઉસ્તાદ ઘોડાને આપણે કુદાવી લીધા છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આગળ મળીએ હવે બીજા બ્લોગમાં. તો કોમેન્ટમાં તમે જરૂર જણાવજો બતક ઘોડી અને ઉસ્તાદ ઘોડો કેવો કુદાવી.